Dediapada ના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા કેટલાય સમયથી જેલમાં છે, પરંતુ ક્યાંક જે પ્રમાણે અત્યારે હાલ આપના નેતાઓ સીધા જ આક્ષેપો ભાજપ અને ખાસ કરીને હવે ક્યાંક આક્ષેપો કોંગ્રેસ ઉપર પણ લગાવવામાં આવ્યા છે. ખાસ કરીને આપના નેતા દ્વારા ચૈતર વસાવા કેસને લઈને એક મોટો ખુલાસો કરવામાં આવ્યો છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Dediapada ના ધારાસભ્ય ચૈતર વસાવા અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના નેતા સંજય વસાવા છે, બંને વચ્ચે બબાલ થઈ હતી. મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો અને અંતે ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી. પરંતુ ક્યાંક એ બાદ આપણે જોયું હતું કે ચૈતર વસાવાના સમર્થકો મેદાને આવ્યા હતા અને ખાસ કરીને આમ આદમી પાર્ટીના નેતાઓ પણ મેદાને આવ્યા હતા. ત્યારે હવે આ વાતને લઈને વધુ એક નેતા મેદાને આવ્યા હતા, જેમણે દેવાયત ખવડના જામીન ઉપર પણ સવાલ ઊભો કર્યો હતો કે જો દેવાયત ખવડને જામીન મળી જાય છે તો ચૈતર વસાવાને કેમ નહીં? પરંતુ ક્યાંક હવે સીધા જ આક્ષેપો ભાજપ અને કોંગ્રેસ ઉપર પણ લગાવવામાં આવ્યા છે. ક્યાંક આ નેતા દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે ભાજપ અને કોંગ્રેસની મિલીભગતને કારણે ચૈતર વસાવાનો જેલવાસ છે તે અત્યારે હાલ ચાલી રહ્યો છે. વધુમાં નેતાએ શું કહ્યું સાંભળીએ.
આપણે વાત કરવી છે ચૈતરભાઈ વસાવાની. ઘણા લોકોએ હાથ ઊંચો કર્યો, કેમ આપણે ચૈતરભાઈ વસાવાને ઓળખીએ છીએ? શું ચૈતરભાઈ વસાવા આપણા ઘરે આપણા દીકરી દીકરાના લગ્ન હતા ને એમાં કોઈ પૈસા આપી ગયા? શું ચૈતરભાઈ વસાવાએ આપણા ગામની અંદર કોઈ સ્ટ્રીટ લાઇટ બેસાડી? શું ચૈતરભાઈ વસાવાએ આપણને કોઈ ખાતર માટે આપણા ગામની અંદર આવીને કોઈની જોડે લડત કરી? આવું કોઈ કામ ચૈતરભાઈએ નથી કર્યું. ચૈતરભાઈએ કામ એ કર્યું છે કે જ્યારે જ્યારે આદિવાસી યુવાનો યુવતીઓને જ્યારે કોઈ પણ સ્કોલરશીપ ન મળતી હોય ત્યારે સડકથી લઈને સદન સુધી આ ચૈતરભાઈ વસાવાએ લડત આપી છે. ચૈતરભાઈ વસાવાએ જ્યારે વિધવા સહાયની વાત હોય, જ્યારે આવાસ મકાનની વાત હોય, જે ગામની અંદર છેવાડા ગામની અંદર બસો ના પહોંચતી હોય, જે ગામની અંદર હોસ્પિટલો ના હોય, જે ગામની અંદર સ્કૂલો ના હોય, જે આચાર્ય ના હોય, આ તમામ કામો માટે ચૈતરભાઈ વસાવાએ લડત આપી છે. આપી છે ને આ તમામ કામો માટે લડત? ચૈતરભાઈ વસાવાએ કેમ આજે જેલની અંદર જવું પડ્યું? ચૈતરભાઈ વસાવાએ એટલા માટે જેલમાં જવું પડ્યું કારણ કે આ ભાજપ અને કોંગ્રેસના મિલીભગતના 2500 કરોડનો જે કૌભાંડ છે, જે મનરેગા કૌભાંડ, આપ સૌ જાણો છો મનરેગા યોજના શું છે?
મનરેગા યોજના એ છે કે જે ગામની અંદર જે બિલકુલ બેરોજગાર બેઠેલો મારો યુવાન છે, જે મારા વડીલ છે, આ લોકોને રોજગારી મળી રહે એવી એક યોજના છે. આ યોજના હેઠળ એમને એમની રોજગારી મળી જાય, એમનું એક શ્રમિક કાર્ડ બને, આ શ્રમિક કાર્ડથી એની ઘરનું એક ગુજરાન ચલાવી શકે એની એક યોજના છે. આ યોજનાના રૂપિયા પણ આ ભાજપ અને કોંગ્રેસના નેતાઓ ભેગા મળી અને 2500 કરોડનું કૌભાંડ કર્યું અને આ કૌભાંડ ઉજાગર કરનાર એટલે ચૈતરભાઈ વસાવા. અને આ ચૈતરભાઈ વસાવાના કૌભાંડ ઉજાગર કરવાથી આજે ભાજપ અને કોંગ્રેસના નેતાઓના દીકરાઓ અંદર છે. કોંગ્રેસનો ધારાસભ્ય હીરા જોટવા જાતે આજે અંદર છે. બચુ ખાબડના બંને દીકરાઓ અંદર હતા, પરંતુ ચૈતરભાઈ વસાવાના આ અવાજથી મનસુખભાઈ વસાવા એમ કહેતા હતા કે આવું કોઈ કૌભાંડ થયું નથી, આ તો આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવાનું કામ છે, આ તો ગુજરાતની જનતાને ગેરમાર્ગે દોરવાનું કામ છે. ત્યારે આ જ્યારે કૌભાંડ સાબિત થયું, એમના જ સત્તામાં બેઠેલા મંત્રીઓના દીકરાઓ અને મંત્રીઓ જ્યારે અંદર ગયા જેલની અંદર, ત્યારે મનસુખભાઈ એક મહિના પછી આવી ને મીડિયાની અંદર એમ કહેતા હોય કે ચૈતરભાઈએ જે વાત કરી કૌભાંડની એ વાત સાચી છે, આના તાર ગાંધીનગર કમલમ સુધી જાય છે, ગાંધીનગરમાં બેઠેલા અધિકારીઓની અંદર જાય છે. ત્યારે જઈ અને ચૈતરભાઈ ઉપર એક કાવતરું રચવાનું આ ભાજપમાં બેઠેલા નેતાઓએ તૈયારી કરી ને 5 જુલાઈએ એક તાલુકા પંચાયતની સંકલન બેઠક હતી આ લોકોની. એ 5 જુલાઈના દિવસે જ્યારે ચૈતરભાઈ Dediapada જ્યારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદી બનીને ગયા, આવો કોઈ બનાવ બન્યો નથી એવું ચૈતરભાઈ ત્યાં આગળ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદી બનીને ગયા અને હું એ જગ્યા ઉપર સાક્ષીમાં હતો, હું એ જગ્યા ઉપર હતો. એ દિવસે પોલીસ હાથો બની આ ભાજપનો અને ચૈતરભાઈને કેવી રીતે ફસાવા, ચૈતરભાઈને કેવી રીતે કાવતરું કરીને અંદર નાખવા, ત્યારે સંજયભાઈ વસાવાએ કોઈ આદિવાસી સમાજનો વિચાર ના કર્યો, કોઈ વડીલોનો વિચાર ના કર્યો, ચૈતરભાઈના 6 મહિનાના દીકરાનો વિચાર ના કર્યો, ચૈતરભાઈના પરિવારનો વિચાર ના કર્યો. અને આ સંજયભાઈ વસાવા ભાજપનો હાથો બની અને આદિવાસી સમાજ સાથે એને ગદ્દારી કરી અને ચૈતરભાઈની ઉપર ખોટો ગુનો દાખલ કરાવ્યો અને એક ગ્લાસ જેવી વસ્તુ, એક ઘાતક હથિયાર બનાવી અને ચૈતરભાઈને 109, 307 જેવી બીએનએસની કલમ 109 આવી ઘાતક કલમ સાથે એમને જેલની પાછળ એમને મોકલી દેવાનું કાવતરું આ પોલીસ અને ચૈતરભાઈ વસાવાને આજે આ ભાજપના નેતાઓએ ફસાવવાનું કામ કર્યું છે.
આપણે સૌ જાણીએ છીએ કે કાચનો ગ્લાસ એ ઘાતક હથિયાર બતાવી અને ચૈતરભાઈનું જે કાવતરું બનાવ્યું છે, ચૈતરભાઈ વસાવાને જે જેલ પાછળ મોકલવાનું, ત્યારે હું અહીંયાથી કહેવા માંગુ છું કે આજ ગુજરાતની અંદર આપણે તાજેતરમાં જોયું, 10 દિવસ પહેલા દેવાયત ખવડ, ઓળખો છો ને? પેલો ગાયક કલાકાર છે, ડાયરા કલાકારને ઓળખો છો ને બધા? અત્યારે મીડિયામાં ચાલે છે. આ દેવાયત ખવડ એના આપણે કોઈ સમાજના કે કોઈ વ્યક્તિના દુશ્મન નથી. હું દેવાયત ખવડને કોઈ દિવસ મળ્યો નથી કે એને ઓળખતો પણ નથી, પણ મારે કહેવું છે એટલા માટે કે દેવાયત ખવડે એના 7 થી 8 લોકો સાથે એક વ્યક્તિ ઉપર જીવલેણ હુમલો કર્યો. એના વિડીયો ફૂટેજ આપણે મીડિયાના માધ્યમથી જોયા. એની ઉપર ગાડી ચડાવી દેવાનો પ્રયત્ન કર્યો, એને ભેગા મળીને એના પગ તોડી નાખવાનો પ્રયત્ન કર્યો, એને ઇન્જરી કરી. એ વ્યક્તિ જાતે બોલે છે કે આ વ્યક્તિઓએ મારી ઉપર જીવલેણ હુમલો કર્યો છે. પરંતુ આપણા દેશની અંદર, આપણા ગુજરાતની અંદર આ ભાજપ સરકાર કાયદો વ્યવસ્થા જે ચાલી રહી છે બિલકુલ નિષ્ફળ નીવડી રહી છે. એ દેવાયત ખવડની 5-7 દિવસ પછી ધરપકડ થાય છે. ધરપકડ કરી અને સાંજે રાત્રિના 9 વાગે એને તાલુકાની કોર્ટની અંદરથી એને જામીન મળી જાય છે. કલમ તો ચૈતરભાઈની અંદર પણ 307 લાગી અને દેવાયત ખવડની અંદર પણ 307 લાગી. દેવાયત ખવડનો ગુનો સાબિત થઈ ગયો છતાં એને 9 વાગે એને જામીન મળી જાય છે જ્યુડિશિયલ કસ્ટડીમાંથી, અને ચૈતરભાઈની ઉપર કોઈ પણ પ્રકારનો ગુનો દાખલ થયો, જે ગુનો દાખલ થયો કોઈ પણ ગુનો સાબિત નથી થયો, છતાં આજ દિન સુધી આજે 40 દિવસ ઉપરનો સમય વીતી ગયો, પરંતુ ચૈતરભાઈ વસાવાને આજે પણ એ લોકો જેલમાંથી ન નીકળે એવા સતત પ્રયત્નો ભાજપની પોલીસ અને કોંગ્રેસના નેતાઓ કરી રહ્યા છે.
જે પ્રમાણે આપણે આપના નર્મદાના જે પ્રમુખ છે પિયુષ પટેલ, એમને સાંભળ્યા હતા. ખાસ કરીને તે અવારનવાર ભારતીય જનતા પાર્ટી ઉપર આક્ષેપો લગાડતા હોય છે, પરંતુ ક્યાંક હવે ચૈતર વસાવાના કેસમાં પણ આગામી દિવસમાં જોવાનું રહેશે કે કોર્ટ દ્વારા શું અવલોકન કરવામાં આવે છે. છેલ્લા કેટલાય સમયથી જે ધારાસભ્ય છે ચૈતર વસાવા તે જેલમાં છે, પરંતુ ક્યાંક હવે જ્યારે આગામી દિવસમાં સુનાવણી થવાની છે ત્યારે પણ જોવાનું રહેશે કે કોર્ટ દ્વારા શું અવલોકન કરવામાં આવે છે અને એની પહેલા આમ આદમી પાર્ટી દ્વારા કોઈક નવાજૂની કરવામાં આવશે કે કેમ, કારણ કે આપણે જોયું હતું કે ગોપાલ ઇટાલિયા દ્વારા પણ ક્યાંક થોડા સમય અગાઉ પોસ્ટ કરવામાં આવી હતી, એમાં પણ લખવામાં આવ્યું હતું કે થોડાક જ સમયમાં હવે ક્યાંક ચૈતર વસાવા આપણા બધાની વચ્ચે હાજર થવાના છે. એટલા જ માટે થઈને એવું પણ લાગી રહ્યું છે કે ક્યાંક આગામી દિવસોમાં કોઈક મોટી નવાજૂની થઈ શકે છે. ગોપાલ ઇટાલિયાના પોસ્ટ બાદ હવે જ્યારે આમ આદમી પાર્ટીના પિયુષ પટેલ મેદાને આવ્યા છે, તેમના દ્વારા પણ હુંકાર કરવામાં આવ્યો છે ચૈતર વસાવાને લઈને. તેની સાથે સીધા આક્ષેપો છે તે ભાજપ અને કોંગ્રેસ ઉપર પણ મૂકવામાં આવ્યા છે. જોવાનું રહેશે આગામી સમયમાં કે જે સમયે સુનાવણી થાય છે એ સમયે કોર્ટનું અવલોકન સામે આવે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.